નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણે ઇલેક્ટ્રિક ઇન્ડક્શન છે, ઇલેક્ટ્રીક સગડી, બરાબર? તો આપણે આજે induction repair કરીશું. એટલે અહીંયા હું બોર્ડમાં આપી દઉં છું પાવર. જુઓ તો આપણે અહીંયા ઓન થાય છે પણ ચાલુ થતી નથી, બરાબર? તો ઇન્ડક્શન ચાલુ આપણે વાસણ માથે મૂક ચાલુ કરું છું, બરાબર? જુઓ, આ ચાલુ કરી, ઓન થઈ, પણ ચાલુ થતી નથી, એટલે કે ઉપડતી નથી. જુઓ જુઓ, આ રીતે અવાજ આવશે. જો આ રીતે થાય છે પણ પાણી ગરમ થતું નથી, બરાબર? આ રીતે જો અવાજ આવે રાખે છે. તો મિત્રો, ચાલો આજે આપણે આને ઇન્ડક્શનને repair કરીશું. તો આપણે ઓફ કરી, સ્વિચ બંધ કરી અને પિન કાઢી લઈશું અને આપણે ખોલીએ, બરાબર? તો ખોલવા માટે આપણે આ પ્લેટ છે એની નીચે કાંઈક મૂકવું આપણે પડશે, બરાબર? નકર આ કાચનું હોય છે તો વધારે અડી ગયું હોય તો તૂટી જાય, એટલે આપણે નીચે આ રૂમાલ મૂકી દઈએ જેથી ભટકાય નહીં, બરાબર? હું બધા સ્ક્રૂ ખોલી લઉં છું, બરાબર? તો આપણે સ્ક્રૂ ખોલી લીધા છે, અહીંથી ઉપર કરી લઈશું આ રીતે, બરાબર? ધીમેથી કાચનું આ રીતે અને પટ્ટી બાજુ મૂકી દઈશું. અને હવે આપણે આને સીધી કરી દઈશું સગડીને, બરાબર? એટલે ઉપરથી આપણે કાચ લઈ શકીએ. જુઓ મિત્રો, આ રીતે કરી આ આપણે જે ડિસ્પ્લે એટલે કે પ્લેટવાળો ભાગ છે એનો આપણે અહીંથી સોકેટ કાઢવું પડશે, બરાબર? અહીંથી તો આને કેબલ આપણે કાઢી લઈએ, બરાબર? આ રીતે જુઓ મિત્રો, નીકળી ગયું. હવે આપણે અને સાઈડમાં આપણે મૂકી દઈશું. હવે મિત્રો આપણે આ કોયલ છે આપણે એ કાઢશું, ઇન્ડક્શન પ્લેટ કોયલ, બરાબર? તો આને આપણે ખોલી દઈએ.
હવે આપણે આ એટલે કોઇલ છે એને આપણે આ રીતે ઉઠાવીને અને આ સેન્સર છે બંને એના, એ સેન્સર પણ કાઢી લઈએ, બરાબર. આ રીતે એના સોકેટમાંથી કાઢી લેવાના છે, એટલે આ સેન્સર આપણું આવી રીતે આમ કોઇલ કરી શકાય, બરાબર. અહીંયા પાવર આવે છે કે નહીં એ આપણે જોયું, પણ આપણે પાવર અહીંયા ડિસ્પ્લે ઉપર બતાવે છે, બરાબર. આપણે આ ડિસ્પ્લે ઉપર પાવર બતાવતો હતો, એટલે આ કેબલથી પાવર મધરબોર્ડમાં આવે છે એ નક્કી થયું છે, બરાબર છે. આપણે હવે મિત્રો આપણે જુઓ આ કોઇલ છે એને આપણે છૂટી પાડી દઈશું. આ કોઇલ છૂટી પાડી દીધી અને આપણે સાફ સફાઈ પણ કરવી છે. તો આપણે આ જે ઉપરનો પ્લેટનો ભાગ હતો એ આપણે સાફ કરી દઈએ પહેલાં, બરાબર. જો એટલે આપણે આ રીતે બ્રશથી સાફ કરી દઈશું. હવે આપણે આ કચરો સાફ કરી નાખ્યો મિત્રો આપણે. હવે આપણે મિત્રો જુઓ, આ ફેનનો પણ પિન કાઢી લઈશું અહીંથી, એટલે ફેન આપણે હવે આપણે બોર્ડ ખોલીશું. મિત્રો તમે જ્યારે ખોલો ત્યારે તમારે યાદ ન રહે તો ફોટો પાડતો જવાનો છે, બરાબર. એટલે તમારે જોડતી વખતે તકલીફ ના પડે, બરાબર. એ વારાફરતી બધાના ફોટા પાડી લેવાના, એટલે જોડીએ ત્યારે તમને તકલીફ ન પડે. જે પાર્ટ આપણે ખોલીએ એ લાઇનમાં એ પ્રમાણે તમે ફોટો પાડી લેવાનો તમારે. આ રીતે શોર્ટ કરી દેવાનો. આ કેપેસિટર છે, બરાબર. તો તમે અહીંયા હાથ આંગળી ના અડી જાય એ માટે આપણે પહેલાં આ રીતે શોર્ટ કરી દેવાનું. કેપેસિટરમાં પાવર થોડોક રહી જતો હોય છે, બરાબર, એટલે તમને ઝટકો પણ લાગી શકે છે. એટલે આ રીતે શોર્ટ કરી દેવાનું કેપેસિટર હોય ને ત્યારે. જુઓ આ કેપેસિટર છે એ કેટલા ફેરાડેનું છે, ઝીરો પોઈન્ટ ત્રણ ફેરાડેનું છે. પછી આ કેપેસિટર છે આપણું એ પાંચ ફેરાડેનું છે, જુઓ અહીંયા, બરાબર. આ કેપેસિટર એટલે આ કેપેસિટર ઘણીવાર અંદરથી ફાટી ગયો હોય છે, એટલે આપણે આ કેપેસિટરને ખોલીને જોઈશું, બરાબર. આ કોઇલ છે એ આપણે અહીંથી જુઓ, આ કોઇલને આપણે અહીંયા છે, તો અહીંયાથી એક આપણે જો અહીંથી છૂટું પડી ગયું છે, તો આપણે અહીંયા એક સોલ્ડરિંગ કરવું પડશે. તો અહીંયા આપણે આ કોઇલને સોલ્ટ કરી દઈએ. તો મિત્રો, મેં જુઓ અહીંયા આ આપણે પોઈન્ટ કનેક્શન કરી દીધું છે. આપણે એકવાર ફરીવાર ટ્રાય મારશું, બરાબર? આપણે આ કોઇલના લીધે પણ પ્રોબ્લેમ થઈ શકે છે, તો આપણે વારાફરતી બધાને ટેસ્ટ કરતા જઈશું. આપણે સૌપ્રથમ આ હીટિંગ કોઇલ છે એને પણ આપણે જોઈ કે આ કોઇલ આપણી પણ બંધ નથી ને, બરાબર? તો મલ્ટીમીટર આપણે કન્ટેનર ઉપર રાખશું અને કોઇલના બે ભાગ છે ત્યાં આપણે આને લગાડીશું આ રીતે. તો આપણી કોઇલ ઓકે છે, બરાબર? હવે આપણે આ જો આપણે આની ઉપર વાસણ મૂકીએ ને, આપણે અહીંયા આની ઉપર વાસણ મૂકશું એટલે ખબર તરત પકડી લે, એટલે એને તરત ગરમ થવાનું ચાલુ થાય. એટલે આ સેન્સર છે, તો આપણે સેન્સરને પણ જોઈ લઈશું. આ બે આ બંને સેન્સર જ છે, તો સેન્સરમાં આપણે તપાસ કરી લઈએ. સેન્સરમાં પાવર પાંચ વોલ્ટ આવતો હોય છે. આ સેન્સરની જે પ્રોબ છે અહીંયા અહીંયાથી આપણે સેન્સર આપીએ છીએ, બરાબર? આ પિન છે એ સેન્સરમાં આપતા હોય છે. તો સેન્સરનો આપણે પાવર મળે છે કે નહીં પાંચ વોલ્ટ, સેન્સર છે પાંચ વોલ્ટથી ચાલતા હોય છે, બરાબર? તો આપણે શું કરવાનું છે, એક આપણે પાવર ચાલુ કરવાનો છે. તો હું ચાલુ કરું અને જો આ ઇન્ડક્શન ચાલુ થઈ છે અને આપણે આમાંની અંદર પાંચ વોલ્ટ મેળવવાના છે. તો મલ્ટીમીટરમાં આપણે વીસ વોલ્ટ ડીસી છે એની ઉપર સેટ કર્યું છે, વીસ વોલ્ટ ડીસી, બરાબર? અને હવે આપણે જોઈશું પ્રોપમાં કે પાંચ વોલ્ટ આપણને અહીંયા મળે છે કે નહીં, બરાબર? ઘણીવાર હું સેન્સરને પાંચ વોલ્ટ નથી મળતો પાવર, અહીંયા આપણે પાવર ચાલુ છે એટલે સાવચેતીપૂર્વક આપણે જોવાનું છે, બરાબર? જુઓ મિત્રો, તો આપણને પાંચ પાંચ વોલ્ટ કમ્પ્લીટ મળે છે અહીંયા, બરાબર? એટલે આપણું સેન્સરને પાવર પાંચ વોલ્ટ મળે રહ્યો છે. જુઓ, બંને સેન્સર છે એને પાંચ વોલ્ટ આપણે મળે છે, એટલે આપણું સેન્સર કામ આપે છે. અને સેન્સર આપણે જોઈએ કે સેન્સર પણ ચાલુ છે, બરાબર? ઘણીવાર સેન્સર પાંચ વોલ્ટ ના મળવાના કારણે સેન્સર કામ કરતું નથી અને આપણો ગ્લાસ તૂટી જાય છે ઇન્ડક્શનનો, બરાબર? તો આપણને પાંચ વોલ્ટ કમ્પ્લીટ મળી રહ્યા છે અને આપણું સેન્સર ચાલુ છે અને પાંચ વોલ્ટ પણ મળે છે, બરાબર? તો આ રીતે આપણે સેન્સર ચેક કરી શકાય છે. સેન્સર સારા જ છે. કનેક્શન કરી દઈએ બધાને અને આપણે તપાસ કરી લઈએ, કારણ કે આપણે આ કોઇલ હતી એ ખરાબ હતી, એટલે કે અહીંથી સોલ્ડરિંગ તૂટેલ હતો. તો આપણે હવે ફરીથી, હવે મિત્રો ઘણા એમ કહેતા હોય છે કે ઇન્ડક્શન આ જે પ્લસ અને માઇનસ હોય છે, ના એવું ના હોય. તમે અહીંયા આપો, કોઈ પણ ગમે એ શેડે તમે ગમે એ તમે આપી શકો છો, આમાં એવું હોતું નથી, બરાબર? એટલે તમે ગમે ત્યાં આપી શકો છો પાવર. એટલે હવે આપણે કનેક્શનમાં કોઇલનું કનેક્શન કરી દઈએ અને ફરીવાર એકવાર આપણે જોઈ જોઈએ, બરાબર? આપણે કે કમ્પ્લીટ ચાલુ થાય છે કે નહીં એકવાર આપણે તપાસ કરી લઈએ.
તો આપણે કોઇલનું કનેક્શન કરી દીધું છે અને સેન્સર પણ આપણે લગાડી દઈએ, બરાબર. સેન્સર આપ્યા પછી આપણે ફેન લગાડી દઈએ અને હવે આપણે ઉપરને જે આપણે કાચનું છે કનેક્શન એ પણ લગાડી દઈએ. ફરીવાર આપણે બધું કનેક્શન આપી અને તપાસ કરવાની છે, બરાબર. એટલે તો જ આપણને પરફેક્ટ ખબર પડશે, નકર પરફેક્ટ આપણને નહીં ખબર પડે, બરાબર. એટલે આપણે તમામ કનેક્શન ફરીવાર આપી જ દેવાના છે, તો જ આપણને ખબર પડે. ડિસ્પ્લેનો પણ આપી દઈએ. હવે આપણે પાવર આપશું. તો હવે મિત્રો આપણી પેડિસ્ટિક સગડી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે આ પિન ભરાવશું અને ચેક કરશું. સાપ ઓન, સ્વિચ ઓન. જો પાવર આવી ગયો છે. હવે આપણે આની ઉપર આ તપેલી મૂકી. હવે અહીંયા ઓન ઓફ છે બટન, એ ઓન ઓફ કરશું. આ ઓન ટચ સ્ક્રીન છે, જો અહીંયા ઓન લખેલું આવી ગયું. હવે આપણે આ આ રીતે અટશું એટલે ચાલુ થઈ જશે સગડી. જુઓ હવે બે હજાર વોલ્ટ. હવે આપણે અપ, અહીંયા અપ અને ડાઉન કરીએ કે જો આ અપ, જો આ વોલ્ટ વધશે, આ વોલ્ટ વધારે થાય. જો અહીંયા ઓપ્શન બદલશે, જુઓ ડાઉન કરશો તો વોલ્ટમાં જો તમને દેખાય છે આ વોલ્ટ આપણે જો આ મેન્ટેન થાય છે. અહીંયા આપણે કરવું તો પ્રીસેટ કરીએ કાંઈ, જો આ રીતે ટાઈમર ને બધું બે હજાર વોલ્ટ. જુઓ તો પાણી ગરમ થવા મળે છે. જુઓ પાણી ગરમ થાય છે, તમને અવાજ આવતો હશે મિત્રો, સંભળાય તમને અવાજ? જુઓ હવે જોજો પાણી આપણે ફૂલ ગરમ થઈ ગયું છે, ધુવાડા કાઢવા માંડ્યું છે પાણી, તમને દેખાતું છે મિત્રો. જુઓ મિત્રો પાણી કેટલું ઘડીક વારમાં પાણી કેટલું ગરમ થઈ ગયું મિત્રો, જુઓ તમને દેખાતું છે પાણી કેટલું ગરમ થઈ ગયું. જુઓ મિત્રો હવે હું તપેલી આ લઈ લઈશ એટલે ઓટોમેટિક સેન્સર કામ કરે, બરાબર. એટલે ઓટોમેટિક બંધ થઈ જાય સગડી. જુઓ જો બંધ થઈ ગયું, સેન્સર ઓટોમેટિક અવાજ આવવા મળ્યો. જુઓ સગડીમાંથી એટલે બંધ થઈ ગઈ સેન્સર. આપણે હવે આ તપેલી મૂકશો એટલે ફરીવાર આપણું પાણી ગરમ કરવા મળશે. હવે જો ફરીવાર તપેલી, તો સેન્સર કનેક્ટ થઈ ગયું અને જુઓ, પાણી પાછું ગરમ થવા માંડ્યું. હવે હું પાછી તપેલી લઈ લઈશ એટલે ઓટોમેટિક બંધ. જો, અવાજ આવશે સગડીમાં, જુઓ. હવે હું મૂકી દઉં એટલે ફરીવાર કનેક્ટ થઈ જશે. જુઓ, થઈ ગયું પાછું કનેક્ટ. તો ફરીવાર પાછું કામ કરવા માંડી, બરાબર? તો આપણે બંધ કરી દઈશું. ઓકે.